વારાણસીમાં હાઇડ્રોજન સંચાલિત જળ ટેક્સી સેવાનો પ્રારંભ, પર્યાવરણને અનુકૂળ પરિવહન શરૂ કરનાર ભારતનું પ્રથમ શહેર બન્યું. ઉત્તર પ્રદેશનું પવિત્ર શહેર વારાણસી હાઇડ્રોજન ઇંધણથી સંચાલિત જળ ટેક્સી સેવા શરૂ કરનાર ભારતનું પ્રથમ શહેર બની ગયું છે. આ પર્યાવરણને અનુકૂળ પહેલ ગંગા નદી પરની જળ પરિવહન વ્યવસ્થામાં એક ક્રાંતિકારી પરિવર્તન લાવશે. આ નવીન પરિવહન માધ્યમ દ્વારા સ્થાનિકો અને પ્રવાસીઓ માટે ગંગાના ઘાટો વચ્ચેની મુસાફરી માત્ર ઝડપી જ નહીં, પરંતુ સંપૂર્ણપણે પ્રદૂષણ મુક્ત પણ બનશે, જે નમામિ ગંગે પરિયોજના અને સ્વચ્છ ઉર્જા તરફના રાષ્ટ્રના સંકલ્પને અનુરૂપ છે. પ્રારંભિક તબક્કામાં આ સેવા વારાણસીના બે મુખ્ય ઘાટ, નમો ઘાટ અને રવિદાસ ઘાટ વચ્ચે કાર્યરત રહેશે. શરૂઆતમાં બે જળ ટેક્સીઓ શરૂ કરવામાં આવી છે, જેમાંથી પ્રત્યેક જળયાનમાં 50 જેટલા પ્રવાસીઓને લઈ જવાની ક્ષમતા છે. હાઇડ્રોજન બળતણ આધારિત આ સંચાલન પ્રક્રિયા શૂન્ય ઉત્સર્જન સુનિશ્ચિત કરે છે, કારણ કે તેમાં માત્ર પાણીની વરાળ ઉત્સર્જિત થાય છે. આ પ્રોજેક્ટ દેશમાં સ્વચ્છ ઉર્જા ટેકનોલોજીના વ્યાપક ઉપયોગ માટેનો માર્ગ મોકળો કરશે. હાઇડ્રોજન ઇંધણ આધારિત આ જળ ટેક્સી સેવાના પ્રારંભથી વારાણસીમાં પર્યટન વિકાસ અને પર્યાવરણ સંરક્ષણ વચ્ચે એક ઉત્તમ સમન્વય સ્થાપિત થયો છે. આ પરિવહન માધ્યમ ગંગા નદીમાં ડીઝલ અને પેટ્રોલ સંચાલિત હોડીઓથી થતા પ્રદૂષણને નોંધપાત્ર રીતે ઘટાડવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. આ સફળ પ્રયોગ અન્ય શહેરોને પણ સ્વચ્છ અને ટકાઉ જળ પરિવહન અપનાવવા માટે પ્રેરિત કરશે, જે દેશની નીલ ક્રાંતિ અને સ્વચ્છ ઉર્જાના લક્ષ્યોને મજબૂત બનાવશે.
परम आदरणीय प्रधानमंत्री जी ने ये वेसल को लॉन्च की थी एक साल पहले, आप लोगों को मालूम है। तो आज मैं माननीय प्रधानमंत्री जी के निर्देश के मुताबिक कि हाँ, आज माँ गंगा के चरणों पे हम समर्पित भावनाओं से आज डेडिकेट करने आया हूँ।
प्रदूषण को नियंत्रित करने में बहुत बड़ा कारगर होगा। जो देश के अंदर जो डीजल की समस्या है, जो किल्लत है, उसको भी समाधान होने में महत्वपूर्ण भूमिका अदा करेगा।